તમારું નામ?
મારું નામ વિક્રમ.
ગામ?
ગામ વેળાવદર.
તાલુકો? જિલ્લો?
સુરેન્દ્રનગર.
આમાં આપણે મગફળીમાં આપણે કઈ દવા આવડી આ દવા વાપરી હતી?
હા.
Power Grow અને Black Power, એમાં તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
આનું રિઝલ્ટ સારામાં સારું છે.
હવે આપણે આ દવા વાપરવા માટે તમે બીજાને ભલામણ કરી શકો?
હા.
જો ભાઈ, આપણે આમાં મગફળીમાં Power Grow અને Black Power આપ્યું હતું, એમાં વૃદ્ધિ, વિકાસ અને નવા હુયા પણ બેઠા છે. એમાં આપણે ફાલ પણ સારો આવ્યો છે. તો આપણે આ દવા આગળ તમે વાપરશો ને?
હા, આપણે બીજા વાપરી શકે.
અને બીજાને વાપરવા આપણે ભલામણ કરી શકો ને?
હા.
જો ભાઈ, આપણે આમાં આપણે 2 એકરની મગફળી છે, એમાં આપણને જોરદાર રિઝલ્ટ મળ્યું છે.
આ મગફળી પહેલાં હે ને ખાવામાં પીળી થઈ હતી, વચ્ચે ગોળ રાવા પડ્યા હતા પીળાના. અત્યારે તમે બધા જોઈ શકો છો, બધે લીલી સમ થઈ ગઈ છે. ખાલી એક જ વાર Power Grow અને બ્લેક પાવરનો છંટકાવ કર્યો હતો ટપક દ્વારા.
આ પહેલાં પીળી હતી?
હા.
હા, બધી પીળી પડી ગઈ હતી.
હવે અત્યારે બધી લીલી સમ દેખાય બધી, અને ફાલે સારો બે માંડ્યો.
કેટલા દિવસથી આપણે પાવીને?
પાવીને આપણે 10 દિવસ થયા અને આમાં આપણે ફ્લાવરની હોતન દવા આપી હતી. એમાં આપણે જુઓ કે હુયા પણ ઘણા પણ હુયા બેઠા છે આમાં.
બરોબર બરોબર.
દેખાય.
પૂયા ઘણા બેસી ગયા.
કાંઈ વાંધો નહીં, આ દવાથી આમ તમને તો સંતોષ ને?
હા.
આમાં કાંઈ બાકી મૂક્યું હતું કે આખામાં એકવાર વાપરી હતી?
આખામાં.
નહીં, આપણે હું બધા ખેડૂતને એ જ કહીએ છીએ કે અડધામાં તમે વાપરો કે અડધું બાકી રાખો ને તો તમને ખબર પડે કે અડધી દવામાં કેટલો રિઝલ્ટ આવ્યો ને જે વાપરી એમાં કેટલો ફરક છે અને નથી વાપરી એમાં કેટલો ફરક છે, તો તમને નજરે દેખાય એમ. જોકે તમને જ દેખાય છે પણ આપણે બીજાને કહીએ એકવી એમ, છતાંય તમને તો રિઝલ્ટ દેખાણું ને.
હા. અમને રિઝલ્ટ સારામાં સારું છે.
કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને તમે ભલામણ કરજો.
હા.
ખૂબ ખૂબ આભાર.